અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ટીમાણા ગામ વિસ્તારમાંથી ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ અગિયારસો ત્રેવીસ, કિંમત રૂપિયા ચાર લાખ સાત હજાર આઠસો સુડતાલીસના મુદ્દામાલ ઝડપી લેતી તળાજા પોલીસ ટીમ. આજરોજ તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ સામતુભાઈ કામળિયાને ખાનગી રાહે બાતમી મળેલ કે ભાવેશ ઉર્ફે ભોલો ગોવિંદભાઈ કોતર રહે ટીમાણાવાળો ટીમાણા ગામની ઓરિયા ગામની સીમમાં પોતાની વાડીમાં આવેલ ઓરડીમાં ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરે છે તેવી ચોક્કસ બાતમીના આધારે તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ બી ગોહિલ તથા પોલીસ સ્ટાફે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ અગિયારસો ત્રેવીસ, કિંમત રૂપિયા ચાર લાખ સાત હજાર આઠસો સુડતાલીસનો મુદ્દામાલ ઝડપાઈ ગયો હતો. આ બનાવમાં ભાવેશ ઉર્ફે ભોલો ગોવિંદભાઈ કોતર રહે ટીમાણા, તાલુકો તળાજાવાળા વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ બી ગોહિલ તથા beat head constable M A Gohil તથા પોલીસ કોન્સ્ટેબલ સામતુભાઈ કામળિયા તથા પિનાકભાઈ બારૈયા, ભોપાભાઈ દિહોરા, મંગાભાઈ સોટાળા, ભાવેશભાઈ બારૈયા વગેરે સ્ટાફના માણસો જોડાયા હતા.